આમ જ્યાં નવું મને હાથમાં મહેંદી કરી દીધી, કેવી મસ્તીની મહેંદી કરી દીધી. બધા એમ કહે કે બર્થડે હતો તે દુ કરાય ને બર્થડે કામ કરે, આ બાજુ કામ કરે, ઓલી બાજુ દરિયો આવી ગયો, એમ કે ઘેડ હે, ઘેડ તો કયું ઘેડ હોય ખબર નહીં ઓલી બાજુ. કારણ કે જ્યાં સુધી જોઈએ ત્યાં સુધી છે ને બધે તડકો જ હોય, ક્યાંય તમને ઝાડવું જોવા ના મળે. આજુબાજુ કદાચ ને ક્યાંક એક એ ઓલા ઓલા પાસે આવી જોતા, એ આમ જોતા
ગુંડુ ગુંડુ હે ગુંડુ.
એ ઓલામાં કેટલા બધા. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો બધાને? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને આજે અમે આવ્યા, ક્યાં આવ્યા ધાની? આઈ ઘેડમાં પણ આમ મોઢવાડું, ઓલું ઓલું કે મોઢવાડું રડિયામણું ઈ ને આ
ઘેડમાં. ઘેડમાં. મોઢવાડું મોઢવાડું. હા, આ મગમાં છે મારા મોટી એમ મારા અડીદમાં.
હે અડીદ અડીદ છે કે મગ છે મને તો ઈ ખબર ના હોય.
અડદ.
અડદ. હા, જો અમે હે ને અડદ ભેગા કરવા આવ્યા અને કાલે હે મને જ આવડે બધું, પણ મને ખબર તો હોવી જોઈએ ને કે આને કાવ કહેવાય, મગ કહેવાય કે અડદ કહેવાય.
એને કામ આવડે તું કે
હા, તો અડદ ભેગા કરવા આવ્યા હે. અને કાલે જો કે મારો બર્થડે હતો, એટલે વિડીયો તો તમને કદાચ બે દી પછી આવી છે ને. આમ જ્યાં નવું મને હાથમાં મહેંદી કરી દીધી, કેવી મસ્તીની મહેંદી કરી દીધી. બધા એમ કહે કે બર્થડે હતો તે દુ કરાય ને બર્થડે વયો ગયો તે પછી મહેંદી કરીને. તો અમે આવ્યા હે બધાય. કેવા આપણે હલામાં છે કે ઈવા હેરખા, ઈવા હેરખા મજૂર છે અમે બધા, કારણ કે ઉપનાર વાળા બધા હે ને એ અમારે બીજા બધા ગયા હે ને અમે બધા આવ્યા હે અહીંયા, એટલે એવા હેરખા છે કા બાપભાઈ? એ બાપભાઈ ને હું ને ધાનિયા ને ભેનિયા ને બધા જે હેરખે હેરખા ભેગા થઈ ગયા, સાથે કામ કરે. આજ તો પાછા એમાં રાણી બેન આવ્યા છે. રાણી બેન ને બધા એવા સવાજ કામ કરીએ, એ પાછા ઘેડ બાજુ આવી ગયા. આ ઓલી બાજુ તો હું તો હજી ઓલી બેન ને પૂછતી હતી, મેં કીધું દરિયો છે કે કાવ છે, હું કઈ ખબર પડે એ કે ઘેડ છે.
લીરબાઈમાનું મંદિર છે.
એ પણ પાણી તો જોઈએ ભર્યું
કુંબળિયા બહુ છે, ગીતોલા બહુ છે, એની હા,
ગીતોલા ને કુમડા ને પાણીથી બહુ સેટું થઈ જાય ને, હું તો અહીંયા પૂગી જાવ એમ શું વિડીયો લેવા. ઈ બેન કે ઘેડ છે, ઈ કે ઘેડ, ઈ કે હું આમળું ઘેડ આવી ગયું. જવું તો ખરી, પાણી તો જો ભર્યું, જાણે એમ થાય દરિયો ના હોય એવું લાગે છે.
અને લીરબાઈમાનું મંદિર, હા, લીરબાઈમાનું મંદિર છે.
મંદિર છે અહીંયા? અરે વાહ, હું આ બાજુ કોઈ દી નથી આવી.
અને અમે મોઢવાડામાં આવ્યા.
મોઢવાડામાં આવ્યા પણ ઓલી બાજુ રસ્તે જ ગયા, આ બાજુ રસ્તે કઈ નથી આવ્યા.
જરાક જોવરાય
અહીંયા હર્ષદમાન મંદિર છે.
હે,
તાર કોઈને બતાવી દે તો અહીંયા અડીદમાં આવ્યા.
અડીદમાં તો આવ્યા તો આખું ગામ જો આમ જોઉં તો ખરી. અડીદ તો જે માંગી પાણી તો ભર દે, હાલ પાણી તો પી લો.
અહીંયા આમ જો હર્ષદમાન મંદિર છે.
હર્ષદમાનું મંદિર ઈ બાજુ આપણે જોયું નથી, ઈ બાજુ જાહું તો વળી જોઉં.
લીરબાઈ બસવાડે
અહીંયા ઓલું મોટું મંદિર છે, અહીંયા તો અમે આવ્યા હતા. હાલો પાણી બાણી પી લઈએ. કે કેટલા વાગ્યા? 9:30 વાગે ઢુકડા તો 9:30 ની 9 ને 9 વાગે પૂગી ગયા હતા, પણ 15 મિનિટ થઈને ત્યાં આડાવાળા થઈને 15 મિનિટ થઈને ત્યાં સેટા હેઠે આવ્યા.
9 વાગે પૂગી ગયા.
ત્યાં સુધી તો ઉની જેમ કે હે ને બધા સુફરિયા પાથરા, રસ્તો બહુ ખરાબ હો.
રસ્તો કેવો રવિના, રસ્તો કેવો
હાલો હું પાણી પી લઉં.
હવે એક્શન બાપ ભાઈ. હા, જો કે બકરા વાળા ભાઈ જો કામે કરે છે, ચારે છે. એ ઘેટા ને બકરા બે ભેગું છે. જો ઓલી બાજુ બકરા રહ્યા, ઝીંકા ઝીંકા ગધી લઈ રહ્યા. આ ઘેટા ભાઈ, હાલો નહીં ઘેટા. આ બાજુ જો એટલું લઈ લીધું હે, હજી અડધું બાકી છે. અમે જો બેહી ગયા હે પાણી પીવા. એ બાજુ જો ઓલા બેન હે ને એ બકરા સારે બિચારા, એ જો ઘેર જાહે. પછી અહીંયા ઓલા ઘેટા વાળા છે, એ ઘેટા સારે, એ ભાઈ કામે કરે, ઘેટા સારે.
લે મોબાઈલ દે દે એટલે.
જો એ કેટલા આ બાજુ બધે અમારે લેવાનું બાકી છે એટલું બધું. આગળ હવે વર્ગી જવાના હે. હવે જો કે અવાજ એટલો બધો કે આવતો નહીં હોય.
એ બાઈક મારી આવે
હાલો વર્ગી જાય હવે. કા કા કીમાં તે મોબાઈલ હોય તો બધા આઈડિયા આવે.
વીડિયો તમારા આમાં આવે. કોઈને મોબાઈલ હોય તો આવે ને.
હા, જો ઓલા ભાઈ બિચારા ઉપને રાખે હે આવવાના. બીજા આ બાજુ કેટલા બધા કામ કરે, આ બાજુ કામ કરે. ઓલી બાજુ દરિયો આવી ગયો, એમ કે ઘેડ હે. ઘેડ તો કયું ઘેડ હોય ખબર નહીં. ઓલી બાજુથી પોરબંદરથી આમ ડાયરેક્ટ આ બાજુ આવ્યા. આ મંદિર ઘણે ઘણે ઠેકાણે મંદિર છે, અમે જ્યાં જોઈએ અહીંયા. બબાઈ આજ કેમ થાય, ભેગું થઈ જાય કે?
હા, થઈ જ જાય ને ભેગું.
પણ આમ હામું તો જાવ
હા પણ હા પણ
પણ રવિના સામું જા ને.
લે. હા, પણ આમળું જાવ નહીં.
હા પણ મેં તો
એ ઉતારે વીડિયો નો સામું જો.
લે જાય ભારી ભરીને તૈયાર છે ને બાપ ભાઈ અમારે ખાલી છે ને પાથરા જ ભેગા કરે, એક કઈ એટલે કઈ મોટલી નાખવા ના જાય, ઘડીક વાર જ જાય.
આવી જાય કે
હા, કાલે મારો બર્થડે હતો એટલે જો એ આવ્યા હતા પ્રોગ્રામમાં, આવ્યા હતા ને,
હા, પકોડા ખાધા.
પકોડા ખાધા હતા ને.
અમને મોકલાવ્યા હતા ભાઈ.
હા, જીરા ભાઈમાં હતા અહીંયા ખાધા. હાલો હવે આપણે વર્ગી જઈએ. મંજૂર જો કામ કરે છે ઓ ભાઈ, જો એકા બીજા હારા હાર છે. હાલો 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 હાલો, અમે જેટલું લઈ લીધું અને હવે જેટલું લેવાનું બાકી છે. રાણીબેન હાથ તો ઊંચા કરો. હાય, કેમ છો? બપોર થવા આવ્યા, બેગ ભાર્યું ભર લઈએ. પણ ખાવા છે ને અહીંયા છે ને ઓલા બધા કહે કે ઘેર જેવું છે, ઘેર જેવું, ઘેર જેવું છે, પણ આમાં છે ને ઘેરમાં જ્યાં સાયો ના હોય ને ક્યાંય જોવાય ના જડે ને, એમાં ક્યાંય સાયો નથી. આજ મને લાગે તેડકે ખાવાનું છે. રાણીબેન આ તેડકે ખાવાનું થાય, ઘેરમાં ક્યાંય સાયો ના હોય એમ થાય.
કઈ વાંધો નહીં, આપણે અહીંયા જ ખાવું ભાઈ. માથું આપણે હલાય નહીં.
તો હાલીને કેમનું જવું?
હલાય.
આમ ક્યાંય નથી જવું.
આપણે હલાય નકામ જવું.
જો અહીંયા એક એ ઓલો બંગલો છે, અહીંયા સાયો છે, બાકી આખા ઓલામાં ક્યાંય સાયો નથી.
કઈ ફૂલબેન કઈ
હાલો એટલું લઈ લઈએ, પછી બપોરા કરી લઈએ.
હાલો.
હાલો કામ કરી લે. હવે જે ઓલે બધે ભેનિયાય એક વાતરા હારે. હાલો તો બેસી ગયા છે. જો ઓરો હે, તમારે કોઈને બપોરા કરવા હોય તો આવી જાવ. અમારે જો પિન્ટુ બેન સાહ દે છે.
બધા સાથી.
હાલો તને ખાઈ લીજું?
મગ મગ.
ખાવ ખાવ તેડકાના. આજ તો તેડકાના ખાવા બેઠા છે. ઘેડમાં જો બધા છે ને આમ ખાતા હોય, કારણ કે જ્યાં સુધી જોઈએ ત્યાં સુધી છે ને બધે તેડકો જ હોય, ક્યાંય તમને ઝાડવું જોવા ના મળે.
એ
આજુબાજુ કદાચ ને ક્યાંક એક ઝાડવું હોય તો હોય.
એ
હાલો તમારે બધાને બપોરા કરવા હોય તો
મને ના ના મમ્મી તમારે
તેડકા ધોમના. આજ પહેલો દી છે કે હું આજ આવી રીતના તેડકાને ખાવા બેઠી.
એટલી તો ઘણી. હવે નથી લેવી.
કેટલા 2 વર્ષ થઈ ગયા તેડકાને કાયમે જાય, પણ તેડકાને
આરી વેટ કરી લીધો તો સાહેબ.
આ ડબરા લઈ લેતા રવિના બાજુ.
ખાવા કાંઈ ના બેસી. નાખી થઈ રહી બધાને કે ઘટી થઈ રહી? મેં પાણી નાખી ગયો હે એમાં સાહેબ. હવે હંસાબેન ને વધારે નાખી દીધું
ના, દીધી મેં તો. એટલી તો ઘણી.
તો એ નાખ દે વધારે હોય તો. છે એમાં? હે ચાય છે એમાં?
કઈ નથી.
હા તો રેડી. હાલો હાલો
બે જણા મને માવે.
મેં તો કીધું તું હંસાબેન થોડી
ના, એટલી તો ઘણી પણ મારે વેટ તો.
હાલો રેડી, હાલો ખાઈ. હવે જો અમે હે ને અહીંયા બાજીની વાડીએ બેહવા આવ્યા છે. એમ તો જો કે હે ને ક્યાંય સાયો નતો, અહીંયા વાડીએ સાયો હતો ને તો અમે અહીંયા આવ્યા ને તો જે અમને હે ને ઓળખતા હતા ને તો મને તો જો કે બધે ઓળખી જ જાય. હું હજી સુધીમાં એક એટલે એક ખેતર એવું નહીં હોય કે જ્યાં મને કોઈ ઓળખતું નહીં હોય. તો પછી હું આમે જાય આવ્યા, પોરો બોરો ખાધો હોય કે બેહો બેહો જે સા પાણીનું કહીશ, પણ સા પીવો નથી અમારે, જ્યાં વયું જવું છે. કારણ કે સાંજ સુધીમાં છે ને મારે બધું ભેગું કરી લેવાનું છે, ને ભેગું નહીં થાય ને તો પછી માંથી ફોન આવ્યા આવ્યા કે તમે હું કર્યું. અને પેલા તો છે ને ખાસમાં એ એવું છે કે હું તો જો કે કામે એટલું કરું, આમાં એટલી મહેનત કરું, તો વાહ ટોસાવાનું મારા જ હોય. એમ કે તું વિડીયા જ લીધા કરે હે એમ કે લાગે. પણ એને બધાને એમ તો ખબર નહીં કે આખો દી કામ કરવું, આ બધા પોરા ખાતા હોય તો વિડીયો ચાલુ રાખવો, એ બધા આડાવાળા થતા હોય, એ પાણી પીવા બેઠા હોય તો વિડીયો એડિટ કરી દો, એવું બધું ભેગું અટાણી બધે પોરો ખાતા હતા આરામથી.
બહુ લાઈટ જાય
અને હું આમાં મોબાઈલમાં ઘોકા મારી મારી વિડીયા બધા હેરખા કમ્પ્લીટ કર્યા, રેડી કર્યા.
અને મારે હાઈ વાઈફાઈ વયું જાય.
ને હવે છે ને પાછા સા પીવા જાઉં ને તો અહીંયા છે ને ટાઈમ મળશે થોડોક, તો એટલા વાલામાં તો આને કહે લખી દે આવું કંઈક છે. એટલે ભાઈ તમે ખોટા ખોટા છે ને પાછા કહેતા નહીં હો કે રવીના બેન ખાલી વિડીયા જ લીધા કરે, વિડીયા જ લેતા કરે. હાલો તો હવે અમારે જવું છે, તો હવે વર્ગી જાય. હાલો ફૂલ સડાવી જતો
સડાઈ ગઈ.
એવડું છે પણ કેવું છે?
એ મા હા હા, પણ
એ માં ઉડે.
એ એમના પૈડ
તો એ તમારા ઓલામ જે ઉડે સમજો તો આખું
ઉડે પિન્ટુ, આ નાગણી છે, નાગણી છે.
એ ઉડે.
વિડિયો ચાલો.
જોતો ખરી, પણ આ યાર રહી
કે હું સોચ્યું તો બિચારા મરી જશે.
એ ઉસી એ ઉસી ઉસી થઈ જતા.
ક્યાં ક્યાં ગઈ?
એ રે એ જાય જો, એ જાય જોતા ખરી, પણ જઈશ તી દીધે માર જઈશ ને. એ ઓલા ઓલા પાસે આવી જોતા. ઓ બાપા રે ઉડેસ. એ એ એ આવે આવે પાછી આવે.
એ રી હું બકરા ઘેટન પાછળ, ઘેટન પાછળ એ ગઈ. હવે તો એ નીકળી જાહે. આમ આગળ મેલ જોઈ ને, આમ આગળ મેલ જો. ઓય બાપા રે, આ રહી ગયા બાપા ને કા બાપા ના જુઓ
બીજા કયા છે જનાવર?
જોતો બા. હાલો હાલો લઈ આઈ તો. એ ઓ હે, કેવું મસ્તીનું છે,
અને નામ કા રાખવું?
ખબર નહીં આમ જી રાખવું હોય આમ જતા.
ગુંડુ ગુંડુ હે ગુંડુ.
એ ઓલામાં કેટલા બધા બેઠા આમ જતા
ગુંડો તો કેમાં મૂકે છે? મૂકજે યુટ્યુબ.
યુટ્યુબમાં
ભાઈ તો ગુંડુ
જતા કેવું છે પણ.
જા એ માં મજામાં એવું કાંઈ ખોટું કોણ ભૂલ જાય.
ઓ હે, અમે છે ને આગળ કેટલા બધા બકરા હતા ને રમાડ્યા. એની મોર તો જો કે હે ને નાગડી નીકળી હતી બાપા એના પાથરામાંથી. હો બાપા, બાપા કેમ નીકળી હતી? હાથમાં કેમ આવી હતી? ઓય બાપા રે, જો કે હે ને બાપા પાથરો પડવા ગયા હતા. પાયલ એમ કે હે ને એમાં હે ને ખાલી કાકીંડો છે, કાકીંડો છે, પાટું મારતો તો કે એવડી ઊંચી થી.
ડેડકો.
પછી ઓલા ભાઈને બોલાવ્યો તે ભાઈ બિચારા લાકડી લઈને આમ ઊંચી કર્યું હતું તો ખબર પડી કે નાગણી છે.
પાયલા એમ્બ્યુલન્સમાં પડ્યો હતો.
આમ ભાગતી હતી દુનિયાની, ઘેટા બકરા ભેગી ભેગી જાતી હતી. પછી ભાઈ બકરા લઈને પછી આમ વયો ગયો ઘેટા ને બધું લઈને. પછી પાછો આવ્યો, પાછો આવ્યો તો આમ કેટલા બધા વિડીયા લીધા ભાઈ, ફોટા પણ વિડીયા લીધા, દુનિયાની મજા આવી ગઈ ને.
ડેટા ખોલે ને એટલે કાલ મેસેજ ચાલુ થઈ જાય મારે જો મોકલ્યા ને
અમારે કામ છે ને થોડુંક રહ્યો, થોડુંક પૂરું થઈ ગયું છે, એટલું બધું થોડુંક બાકી રહી ગયું તો પાસ થવા છે એટલે એની મર છે ને બધું કામ પૂરું કરી નાખીએ.
ડેટા ખોલે ને એટલે.
ત્યાં પાણી બાણી પીવા બેસી ગયા છે એમ બધા. ને જો એટલા બધા એમ બાકી છે, એટલું જ ખાલી લેવાનું બાકી છે. તો હાલો ફટાફટ લઈ નાખીએ, આગળ 5 વાગી જાય. હાલો 5 વાગી ગયા, અમે છૂટી ગયા. જો કે અહીં હે ને મોઢવાડા સટાવ્યા છે, તો કામ બધું પૂરું કરી નાખ્યું છે. અને સેટું બહુ છે ને એટલે 5 વાગે છૂટી ગયા, બાકી નકર 5:30 વાગે છૂટી ગયા. અને અમારે જો બાપ ભાઈ બધા આગળ વહી ગયા, અહીંયા જો ઉપને હાલે છે અને અમારે બીજા બધા પાછળ આવેલા આવે છે, કીમડા આવતા હોય. અને હવે રિક્ષા હજી આવી નથી, કારણ કે અમે વહેલા ને વહેલા કામ કરી લીધું. વહેલા જઈએ છે ને તો રિક્ષા વાળો આગળ ઊભો છે. આ રસ્તો એટલો ખરાબ છે ને, સવારમાં એમ આવતા હતા ને આખી રિક્ષા ત્રાહી થઈ ગઈ. મને તો જો કે બીક લાગી હતી. હવે રિક્ષા વાળો આગળ આવે, અમે જાય. એ મેં કીધું કે બંગલા પાસે ઊભજો, બીજા બધા અમારે જાય છે એ બંગલા પાસે ઊભશે. વિડીયો તો આ ચીવો લેવાનો મને ખુદને ખબર નથી કે અડધામાં લીધો ને અડધામાં ના લીધો. ઘડીક માઇક રાખ્યા હતા ને ઘડીક નતા રાખ્યા ને કીવાય ટાઈમ નતો જડ્યો. ને ઘરેથી ફોન આવ્યા છે કે બેલેન્સ પૂરું થઈ ગયું, નાખવું. મેં કીધું નાખવું જ પડે ને, તો બેલેન્સ એ નાખી લીધું. મેં રામજી કહેતા હતા કે હું હાંજે આવી નાખી દે. મેં કીધું નહીં, હાંજ પડે તો આ સુધી આપણે મેળ ના આવે. તો આગળ આગળ જો નાખી લીધું હે. બધાએ તો બુસ્કટ ને બધું કાઢી લીધું, મારે હજી બુસ્કટ ને બધું કાઢવાનું બાકી છે. અહીંયા જો રિક્ષા આવી છે અમારી, હજી આવી નથી. હવે રિક્ષા આવશે તો આપણે કમ્પ્લીટ તૈયાર થઈ જઈએ. હવે જવું છે ઘેર રે, મોટવાળાથી નીકળશું આગળ. અને વિડીયો આજ એટલો જ હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. Okay, bye bye. તો કે હાથમાં કેન્યુ છે એટલે બાય બાય કેવા હે.